જય માતાજી, જય ગણેશ, જય કરોડજી મહાદેવ હર. આપ સાંભળી રહ્યા છો તે આપણા સોના લોક લાડીલા વાલા કલાકાર કવિરાજ કવિવર કરોડાધિપતિ શ્રી દાનબિહારી દાન ગઢવી સાહેબ, ગામ હડિયાણા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર, ગુજરાત, ભારત. મોબાઈલ નંબર નવ્વાણું અઠ્ઠાણું ત્રેવીસ અગિયાર સાઠ. આજ રોજ મારા ઘરે શ્રી પૂજ્ય શ્રી હરસાઈમાં પધારેલ છે. માના દર્શનનો મને અમૂલ્ય અને આશીર્વાદનો અમૂલ્ય તક મળી અને માં પધાર્યા. શ્રી હરસાઈમાં જુનાગઢથી પધારેલ છે. શ્રી હરસાઈમાં અમારા આદિ અનાદિ આવડ એટલે આવડમાંના પરમ ઉપાસક છે અને ઘણા સમયથી માં આવડની ઉપાસના કરે છે. તેમજ એનું આજે જ્યારે મને દર્શનનો તથા એની સામે બોલવાનો જ્યારે મને લાભ મળ્યો છે ત્યારે હું ધન્યતા અનુભવું છું કે આજ મારા ઘરે મા પધાર્યા. જ્યાં આદર, જ્યાં આવકાર, જ્યાં નેનોમાં ને સખી વહાં જાઈયો ભલે ભાલે વરહે મેં. જ્યાં આદર હોય, જ્યાં આવકાર હોય, જ્યાં નેનોમાં ને હોય સખી, ત્યાં પછી ગમે એવી પરિસ્થિતિ હોય તો પણ તમે જાઓ. એમાં અમારો આદર, પ્રેમ અને સ્વાગતને માન રાખીને પધાર્યા. તો માનું હું અત્યારે આ તકે મારા ઘરે કે માં પધારો અને એમનું સ્વાગત કરું છું મારા વાણીના પુષ્પરૂપ પુષ્પ શબ્દ દ્વારા કે હે માં, તમે પધારો અને અમને આશીર્વાદ આપો અને અમારું સારું થાય. તો એ મા વિશે કહેવું હોય ત્યારે કે હર્ષાઈમાં જે આવડમાના ઉપાસક છે, અમારે ચારણોમાં માતાજી એ પછી એક અવતાર ધારણ કરી રહ્યા, પણ જ્યારે ચારણો આ પૃથ્વી ઉપર આવ્યા ત્યારે માં પાર્વતીજી મહાકાળી એ શક્તિને જ્યારે વાત કરી, શિવ અને ભગવાન શિવાની એમ વાત કરી કે તમે માં અવતાર ધારણ કરજો તો અમે આ પૃથ્વી ઉપર જાય. ચારણે શિવનો ગણ છે અને મા એનું માન રાખ્યું કે હા દીકરા, અમે તમારા ઘરે અવતાર લેશો. તો આદિ અનાદિ આવડમાંથી માનીને અત્યારે વર્તમાન સમયમાં હાલમાં જે Aai Maa છે તે સર્વ એક જ એ શક્તિના સ્વરૂપો છે. એમાં આપણે તમે નિહાળી રહ્યા છો તે અમારા હર્ષાઈમાં, તો એના સાનિધ્યમાં તો એ માં આવડ જ્યારે એ શિવ શિવાની, તો માં મને એક ઠેકાણે આવી રીતે ગાવાની સ્પર્ધામાં ગયો હતો કે એક શબ્દ ઉપર જ બોલવાનું કીધું હતું કે તમે એક શબ્દ ઉપર કોઈ છંદ બોલી શકો, પણ એ જ્યારે તો મેં કીધું હા બોલી શકાય એમ કહેવાય તો ગયું, પણ એ તો પછી માને પ્રાર્થના કરી કે એમાં હવે યાદ કરાવજે. ને ત્યારે મગજમાં એક શબ્દ ઉત્પન્ન થયો, શિવના ચારણો શિવના ઉપાસક છીએ આપણે, માં ભગવતી એમ શિવાનીના ઉપાસક છીએ. અને પછી એક શબ્દ ઉત્પન્ન મગજમાં આવ્યો શિવાની, અને એ શબ્દ ઉપર શિવાનીનું બંધારણ લઘુ ગુરુ ગુરુ લગા ગા લગા ગા લગા ગા એમ ભુજંગી છંદ થઈ જાય અને અંદરથી પ્રેરણા ઉત્પન્ન થાય. અને હું બોલ્યો શિવાની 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 નમો આદિ અનાદિ તુહી હો ભવાની, તુહી જોગ માયા તુહી બાક બાની, તુહી ધરણી આકાશ વિભુ પસારે, તુહી મોહ માયા વિષય ઝોલ ધારે. જ્યારે ચંદ બરદાએ માં ભગવતીનું જ્યારે વર્ણન કર્યું, એ ભુજંગી છંદ લઈ ગયો કે તુહી આદિ અનાદિ, તુહી ભવાની, તુહી જોગ માયા, તુહી બાક બાની, તુહી ધરણી આકાશ વિભુ પસારે, તુહી મોહ માયા વિષય ઝોલ ધારે. ઈ ભુજંગી છંદ આ એક આ શબ્દમાં આવી ગયો. એ માની પ્રેરણાથી જ હોય, પણ ક્યારે થાય પ્રેરણા? કૃપા ઉતરે માત તોરી અમોલી કમાડો બધા ભાગ્ય ના જાય ફૂલી. એ માની કૃપા હોય તો જ તમને સારા વિચાર આવે, તો જ થઈ બધું થઈ શકે, નકર કાંઈ થઈ શકતું નથી. એટલે કે માથી મોટું કોઈ નહીં, જડતર કે જગદીશ સૌ નમાવે શીશ. માં અંબા આગળ આવ્યા કે હે માં અંબા, એના આગળ માથી મોટું કોઈ નહીં ને જળધર કહે જગદીશ. જળધર કહેતા ભગવાન શિવ અને જગદીશ કહેતા વિષ્ણુ નારાયણ, એ પણ મોટા નથી. એટલું માનું મહત્વ છે. અને ઈ માં, અને એમાંય આપણા આદિ અનાદિ આવડમાં, અને જ્યારે તમે આવડમાંના ઉપાસક છો ત્યારે જ્યારે ચારણ બાળને કોઈ સંકટ પડે કે કોઈ પ્રેમનો લાગણી હોય, જ્યારે પ્રેમથી બોલાવતો હોય, ભક્તિ કરતો હોય, ત્યારે માનું આહવાન કરતો હોય અને એ આવડ માનું જ પહેલાં નામ લઈએ. ભલે માં કરણીને આપણે કહીએ, કરણી આગે કીસીએ વિષયનો દરિયો પાવ, વેરી વસજલ વાઘ વરુ ને દુશ્મન કરે એના ગાવ. એમ માં કરણીને યાદ કરે, માં મોગલને યાદ કરે, પણ જ્યારે માં આવડને તો યાદ કરે કરે ને કરે ને એ જ્યારે પોકાર કરે કે આવડ ખોળ યાવ યાવ મોગલ મસરાડી માત યાવ માલડી જાગ જવાડા ડાટાડી અંબાઈ કર્નલ યાવ યાવ બહુચર બરદાડી હલ યાવ હિંગોળ ગેલ રાદલ મહાકાળી સમરથ સભી નવલખ શક્ત ચોરાસીની ચારણા ઉપરે આવો દેવી અંબે સાહેબ.